હું છું ડૉક્ટર કૃતિકા. તમારી પાસે એવી વાત લઈને આવી છું કે જે તમને બધાને ખબર છે, બરાબર? યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા. આપણે બધા લોકોએ હંમેશા સ્ત્રીને શક્તિના રૂપથી જોઈ છે. યાદ કરીએ છીએ ત્યારે પણ માતાજીને આપણે શું પ્રાર્થના કરીએ છીએ કે માં, મને શક્તિ આપજે, દુઃખ ભલે આવે પણ મને તું શક્તિ આપજે. તો શક્તિ રૂપેણ સંસ્થિતા, એ આપણી જે શક્તિ છે એ આપણે કુટુંબ માટે જ વાપરીએ છીએ. આખા આટલા લોકો બેઠા છે એમાંથી કેટલા કેટલા બહેનો સૌથી પહેલા જમે છે? હાથ ઊંચો કરો તો. સૌથી પહેલા જમવા વાળા બેન મને હાથ ઊંચો કરીને બતાવે. કોઈ જ નહીં, ક્યારે પણ નહીં, બરાબર? એનો મતલબ શું છે? એનો મતલબ એ છે કે આપણે હંમેશા ઘરની, આપણા કુટુંબની સૌથી વધારે મહત્વની વ્યક્તિઓને આપણે ધ્યાન આપી ને એના પોષણનું કામ કરીએ છીએ, બરાબર છે? શાક પૂરું થઈ ગયું હોય તો અથાણા સાથે રોટલી આપણે ખાઈ લઈએ છીએ. એ તમે પણ ને હું પણ. મારા દીકરાને શાક ભાવે છે તો હું મારા ભાગનું એને આપી દઈશ, છે ને? બરાબર? તો આખા શરીરનું, બરાબર છે, મેઇન પાર્ટ, આપણે પોષણ આપવાનું પાર્ટ જે કયો, ભાગ કયો, એટલું તો ઇંગ્લિશ સમજાશે ને બધાને, હે ને? મોબાઈલ કેટલા વાપરે છે? ઓકે, સાદો મોબાઈલ કેટલા વાપરે છે? સાદો કીપેડ વાળો? કોઈ નહીં છે? એક જણ છે, તો તાળી એમના માટે પડે એકવાર, કે આજના યુગમાં જો સાદો મોબાઈલથી એમને સંતોષ હોય ને તો આના જેવું સંતોષી જીવ કોઈ નથી. કે કોઈ પાસે, એમની પાસે ના વોટ્સએપનું ટેન્શન, ના ફેસબુકનું ટેન્શન, બરાબર ને? સરસ, ચાલો. તો મોબાઈલ જે વાપરે છે એને ખબર જ છે કે બેટરી ચાર્જ નહીં થાય તો મોબાઈલ આગળ વધવાનો નથી, હાલવાનો નથી. આપણા શરીરની બેટરી રિચાર્જ કરવા માટે સૌથી મોટું કામ છે પેટ, બરાબર છે? હા, તો આપણે ખાવું એ આપણા માટે સૌથી જરૂરી છે. આખા ઘરની ધરી કયો કે આખા ઘરના એ ચલાવવા વાળી મેઇન વ્યક્તિ, આપણે શું કહીએ છીએ? એ તો મારા ઘરનો માણસ છે. હા, આપણે એના પોષણ માટે, આપણા બાળકોના પોષણ માટે કેટલું વિચારીએ છીએ કે મારા વરને આ નથી ભાવતું, મારા છોકરાને આ નથી ભાવતું. પોતા વિશે વિચાર્યું છે ક્યારે પણ? હે, કે મને આ ભાવે છે તો હાલ હું વધારે બનાવું?
નહીં ને? ક્યારે નહીં. બહુ બહુ ઓછી, બહુ ઓછી બહેનો છે કે જે પોતા વિશે વિચારે છે અને એના જ કારણે એના જ કારણે આપણે જે પોષણને લગતી જે આપણા શરીર માટે જરૂરી વસ્તુઓ છે એને આપણે નિગ્લેક્ટ કરીએ છીએ કે જેને સાઈડમાં મૂકી દઈએ છીએ. બરાબર છે?